ગુજરાતમાં ફરી ચૂંટણી યોજાશે. માંડ ચૂંટણી પતી ત્યાં તો ગુજરાતમાં આ બેઠક પર ફરી યોજાશે ચૂંટણી. પેટા ચૂંટણી. ગુજરાતમાં લોકસભા ચૂંટણી અને 5 વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં કોંગ્રેસને માત્ર એક જ બેઠક મળી છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેન ઠાકોરનો વિજય થયો છે. આ સાથે જ ગુજરાતમાં લોકસભા કોંગ્રેસનું વર્ષો પછી ખાતું ખુલ્યું છે. માંડ ચૂંટણી પતી ત્યાં તો ગુજરાતમાં ફરી એક બેઠક પર પેટા ચૂંટણી યોજવી પડશે. ગેનીબેન ઠાકોર સિટિંગ પર ધારાસભ્ય હતા. હવે તેઓ લોકસભામાં જતા વિધાનસભા બેઠક ખાલી પડી છે, જેને લઈ આ બેઠક પર પેટા ચૂંટણી યોજવી પડશે. શાળાઓમાં વેકેશન લંબાવાશે. શું શાળાઓમાં બાળકો અને વાલીઓ માટે ગુડ ન્યૂઝ આવ્યા છે. રાજ્યની શાળાઓમાં આ વર્ષે 13 જૂન સુધીમાં બાળકોને વેકેશન છે, તો એવામાં ભૂલકાઓ માટે સારા સમાચાર મળી શકે છે. આગામી 13 જૂનથી શરૂ થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ શરૂ થઈ રહી છે, પરંતુ હવે વેકેશન એક સપ્તાહ લંબાવવા માટે રાજ્યના શાળાના સંચાલક મંડળ દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે. એટલે કે શાળાઓમાં ચાલી રહેલું ઉનાળુ વેકેશન એક અઠવાડિયું લંબાવવા માટે શાળાના સંચાલક મંડળ દ્વારા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. ત્રીજી વાર બનશે ભાજપ સરકાર. લોકસભા ચૂંટણીમાં એનડીએને બહુમતી મળી છે અને તે ત્રીજી વાર સરકાર બનવા જઈ રહી છે. નવી સરકારના શપથ ગ્રહણની તારીખ અને સમય નક્કી કરવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કરવા માટે 8મી જૂને સાંજે યોજાઈ શકે છે. આ અંગેની તૈયારીઓ પર મંથન ચાલી રહ્યું છે. નવી કેબિનેટમાં ચહેરાઓ અંગે સાથી પક્ષો સાથે વાતચીત અને બેઠકોનો દોર પણ તેજ બન્યો છે. 2-3 દિવસમાં આ નામો ફાઇનલ થાય તેવી શક્યતા છે. 7 દિવસમાં થશે ગુજરાતમાં વરસાદ. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમીમાં આંશિક રાહત મળતી દેખાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે 7 દિવસના ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં જણાવવામાં આવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓ અને દીવ, દમણ, દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહેવાની સંભાવના છે.
gujarat પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં, જેમાં મુખ્યત્વે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જ્યારે પ્રદેશના બાકી જિલ્લાઓ અને દીવમાં શુષ્ક હવામાનની સંભાવના છે. ગુજરાતમાં 9 જૂને અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર તથા ગીર સોમનાથ અને દીવમાં છૂટો છવાયો વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પ્રદેશના બાકી જિલ્લાઓમાં શુષ્ક હવામાનની સંભાવના. 11 જૂનના દિવસે દક્ષિણ gujarat, ઉત્તર ગુજરાતમાં અરવલ્લી સાથે જ પંચમહાલ, દાહોદ અને મહીસાગર સહિત છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવા ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી હતી.